નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની ઈ બુક, જૂના કરંટ અફેરની જૂના જેટલા પણ મહિનાની જોતી હોય મળી જશે, બરાબર. મે મહિનાથી ડિસેમ્બર સુધીની પીડીએફને છેલ્લા 6થી 7 મહિના, બરાબર. આ કરંટ અફેરના પીડીએફની પ્રાઇસ 199 રૂપિયા છે અને 199 રૂપિયાની અંદર છે તમે આ પીડીએફ મેળવી શકશો. આની અંદર જાન્યુઆરીની પીડીએફ ઇન્ક્લુડ નહીં થાય. વેલિડિટી ભલે ભલે તમને એક મહિનાની મળે, પણ આની અંદર કોઈ નવું કન્ટેન્ટ એડ નહીં થાય. નવું કન્ટેન્ટ તમને અપ ટુ ડેટ જોતું હોય, બરાબર, તો ડેઇલી કરંટ અફેર પ્રીમિયમનો કોર્સ છે, બરાબર. આ એનું બેનર છે, તો આ કોર્સની અંદર તમે જોડાઈ શકો છો 499 રૂપિયામાં. આમાં તમને જાન્યુઆરી મહિનાની પણ પીડીએફો મળતી રહેશે, બરાબર. તો જેટલી વેલિડિટી હશે, તમે એક મહિનાની વેલિડિટીવાળો કોર્સ લ્યો, 3 મહિનાની કે 6 મહિનાની, જેટલા સમયની વેલિડિટી લેશો એટલા સમય સુધી તમને કરંટ અફેર મળતા રહેશે. સાથે હમણાં psi constable માં gk પણ છે, સો gk ના પણ અમુક ટોપિક એડ કર્યા છે, બરાબર. એ તમે ખાલી ત્યાં જઈને કોર્સ લીધો ન હોય ને તો પણ તમે એની અંદરનું કન્ટેન્ટ શું શું છે, બરાબર, એ તમે એના અંદર જોઈ શકશો. મીન્સ તમે વિડીયોને બધું જોઈ નહીં શકો, પીડીએફ ડાઉનલોડ પણ નહીં કરી શકો, પણ કયા કયા ટોપિક છે એ ટોપિકના નામ તમે એમાં જોઈ શકશો કન્ટેન્ટમાં જશો એટલે, બરાબર. તો એક વખત ખાલી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી ખાલી કન્ટેન્ટ જોવું, બરાબર. અને તમને જે તમે પૈસા આપો છો એનું 100% બેસ્ટ વર્થ રિટર્ન મળશે, બરાબર. તો એકદમ જે રીતે તમે કરંટ અફેરનો ટુ the point, હું તમને કરંટ અફેર છે આખા શોર્ટ લિસ્ટ કરીને જે પણ કામના મહત્ત્વના મુદ્દા હોય, બરાબર, એ જ હું તમારી સમક્ષ મૂકું છું. સિમિલરલી gk માં પણ એવું જ હશે, કોઈ પણ વધારાની માહિતી તમારે વાંચવાની નહીં થાય, જેટલું આપેલું છે એ એકદમ ટુ the point તમારે યાદ રાખવાનું થશે. એમ કહેવાય ને, એકદમ સારાંશવાળું તમને કન્ટેન્ટ મળશે, બરાબર. તો શરૂ કરી દઈએ હવે આજનો 16મી જાન્યુઆરીનો વિડીયો, બરાબર. હવે ઉત્તરાયણ પણ પૂરી થઈ ગઈ, વાર્ષિક યર પણ પૂરી થઈ ગઈ, બરાબર. હવે બધા કામે લાગી જજો, અમદાવાદ ને ગાંધીનગરવાળા ખાસ, બરાબર, કેમ કે ત્યાં ક્રેઝ વધારે છે, બરાબર. અને રાજકોટ, વડોદરા, સુરતમાં પણ થોડો ઘણો હશે, બરાબર, થોડો તો નહીં, એટલો જ હશે, અમદાવાદ ગાંધીનગર જેટલો જ. તો હવે ધીમે ધીમે કરતાં હવે 16 જાન્યુઆરી આવી ગઈ છે અને એ બધા તહેવારો પૂરા થઈ ગયા છે, બરાબર. તો હવે ધીમે ધીમે કરતાં કામે લાગી જવાનું ને 14 અને 15ના ના જોયા હોય, બરાબર, લેક્ચર, તો એ લેક્ચર પણ જોઈ લેવાના. અને જે લોકોએ કોર્સ લીધેલો છે, બરાબર, તો કોર્સ લીધેલો છે, બરાબર, એ લોકો સાથે સાથે ટેસ્ટ પણ આપતા જશે, બરાબર. તો વીકલી ટેસ્ટ છે, પહેલા વીકની અપલોડ થઈ ચૂકી છે જાન્યુઆરીની, બરાબર. બાકી 12 તારીખ સુધીની ટેસ્ટ અત્યાર સુધીમાં અપલોડ કરેલી છે, એ બધી ટેસ્ટ છે ડેઇલી ટેસ્ટ પણ આપતા રહેજો. આજે 16 તારીખ છે, લગભગ આજે અથવા તો કાલ સુધીમાં 17 તારીખ સુધીમાં બાકી રહેલી જેટલી પણ ટેસ્ટ છે એ અપલોડ થશે. સાથે સાથે વીક 2ની 100 માર્કની ટેસ્ટ પણ આવશે, બરાબર, તો એ પણ એટેન્ડ કરજો, બરાબર. વીક 1ની 100 માર્કની એટેન્ડ ન કરી હોય એ કરી લેજો, બાકી વીક 2ની હમણાં આવી જશે, ઓકે.
તો શરૂ કરી દઈએ આજનો વિડીયો. આજના વિડીયોમાં સૌથી પહેલો પ્રશ્ન, ગ્લોબલ એજિંગ ઇન્ડેક્સ, એમાં ભારત કેટલામાં ક્રમ ઉપર છે? તો હાલમાં જ ગ્લોબલ એજિંગ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ, બરાબર? એમાં ભારત છે 123મા ક્રમ ઉપર છે. યાદ રાખવું સાવ સરળ છે, 1 2 3, બરાબર? 123મો ક્રમ છે ગ્લોબલ એજિંગ ઇન્ડેક્સમાં. તો હાલમાં જ આ ગ્લોબલ એજિંગ ઇન્ડેક્સ છે, નેચર એજિંગ નામની એક મેડિકલ જર્નલ છે, એમના દ્વારા આ ગ્લોબલ એજિંગ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવેલો છે. ભારતનો ક્રમ 123મો છે, કરેક્શન કરી લેજો. ભારતનો ક્રમ કેટલામો છે? 123મો છે. ઓકે, પ્રથમ સ્થાન કોનું છે? પ્રથમ સ્થાન સ્વિટ્ઝરલેન્ડનું છે, બરાબર? એશિયાની અંદર પ્રથમ સ્થાન કોનું છે એવું પૂછે, બરાબર? તો સિંગાપોર છે, બરાબર? તો એ આમાં પ્રથમ સ્થાન ઉપર છે. કેમાં? તો કે એશિયાની અંદર. એશિયા પેસિફિક ક્ષેત્રમાં સિંગાપોરનો ક્રમ પહેલો છે, બરાબર? ભારતનો ક્રમ વર્લ્ડ લેવલે જોવા જઈએ તો 124મો છે. આપણું એજિંગની બાબતમાં સ્થાન પાકિસ્તાન કરતાં પણ આ રેન્કિંગમાં ખરાબ છે, 118 છે પાકિસ્તાનનો રેન્ક છે, બરાબર? પણ 100%ની ખાતરી હોઈ શકે કે અહીંયા પાકિસ્તાને ઘણો ડેટા છુપાવેલો પણ હોઈ શકે, બરાબર? ચીનની જેમ. સો નેચર એજિંગ મેડિકલ જર્નલ છે, બરાબર? આ અમેરિકાની છે, બરાબર? તો એમના દ્વારા આ રેન્કિંગ જાહેર કરવામાં આવી છે ને સ્વિટ્ઝરલેન્ડ પહેલા ક્રમે છે, એશિયામાં સિંગાપોર પહેલા ક્રમે છે. ભારતનો ક્રમ વર્લ્ડ લેવલે 124માં, પાકિસ્તાન 118. ટોટલ કેટલા દેશો હતા? તો કે 143માંથી ભારતનો ક્રમ છે 124મો આપેલો છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ યાદ રાખીશું. બાકી વિવિધ રેન્કિંગો હમણાં જ જાહેર થઈ છે, તો એમાં થોડી ઘણી રેન્કિંગમાં ભારતનો ક્રમ કહી દઉં. જેમ કે સૌથી પહેલાં વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સની વાત કરીએ તો એમાં ભારત 159મા ક્રમ ઉપર હતું. ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં 108મા ક્રમ ઉપર, હંગર ઇન્ડેક્સમાં 105મા ક્રમ ઉપર હતું, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં 134મા ક્રમ ઉપર છે, હેલને પાસપોર્ટ ઇન્ડેક્સમાં 85મો ક્રમ, હમણાં જ ગઈકાલે આપણે ચર્ચા કરી, રૂલ ઓફ લો ઇન્ડેક્સમાં 79, એશિયા પાવર ઇન્ડેક્સ અને ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ આ બંનેની અંદર છે ભારતનો ક્રમ ત્રીજો છે. ઓકે, તો આ બધે બધા છે તમારે ટુ the point યાદ રાખવાના છે, બરાબર? અગત્યની રેન્કિંગમાં ભારતનો ક્રમ છે, બરાબર, એ તમારે ખાસ યાદ રાખવાનો છે. કોઈ પણ રેન્કિંગ તમને psi constable માં પૂછી શકે, directly to the point question આવી શકે એમ છે. ભારતીય નૌસેનામાં સામેલ કરવામાં આવેલી સ્કોર્પિયન ક્લાસ સબમરીન આઈએનએસ વાઘસીરનું નિર્માણ કયા પ્રોજેક્ટ હેઠળ થયેલું છે? બરાબર, તો સ્કોર્પિયન ક્લાસ સબમરીન છે, બરાબર? તો ટોટલ 6 સબમરીન બનવાની હતી, એમાંથી આ છઠ્ઠી હતી, બરાબર? અને કેટલામાં નંબરની છે એવું પણ પૂછી શકે છે. તો 6 સબમરીનમાં છઠ્ઠી જ હતી, કમિશન થઈ ગઈ છે, બરાબર, નૌસેનાની અંદર. ઓકે, અને આનું કયા પ્રોજેક્ટ હેઠળ થઈ? તો કે પ્રોજેક્ટ P75, P75 project હેઠળ છે આ કમિશન થઈ છે. આનું નિર્માણ પણ P75 હેઠળ થયેલું છે. નિર્માણ કઈ કંપનીએ કરેલું છે એવું પણ પૂછી શકે છે. તો નિર્માણ છે કરેલું છે માઝાગોન ડોક શિપ બિલ્ડર એન્જિનિયર્સ લિમિટેડે, MDSL.
ઓકે, તો એમના દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે. વાઘશીર નામ છે સબમરીનનું. નૌસેનાની અંદર કમિશન થઈ ગઈ છે. કયા પ્રોજેક્ટ હેઠળ? તો કે P-75 હેઠળ કમિશન થઈ છે, બરાબર. આ તમામે તમામ છ એ છ સબમરીન છે શેનાથી ચાલે છે? બરાબર, પ્રશ્નમાં પૂછી શકે ડીઝલ, ન્યુક્લિયર, ઇલેક્ટ્રિક, બરાબર. આવા ક્વેશ્ચનમાં તમને ઓપ્શન પણ આપી શકે છે, બરાબર. સો આ છે ડીઝલથી ચાલતી સબમરીન છે, ડીઝલ સબમરીન છે, બરાબર. બાકી છ સબમરીન હતી તો છ એ છના નામ યાદ રાખશું: કલવરી, ખંડેરી, કરંજ, વેલા, વાગીર અને વાઘશીર, બરાબર. આ છ એ છના નામ છે કલવરી, ખંડેરી, કરંજ, વેલા, વાગીર, વાઘશીર. GPSC વાળાનું તમને કહી દઉં, બરાબર. વેલા ચર્ચામાં હતી ને વાઘશીર ચર્ચામાં હતી ને એ વખતે 100%ની ગેરંટી સાથે મેં તમને કીધું હતું કે આ પ્રશ્ન પૂછાશે ને એમાં પૂછાયા હતા, બરાબર. આમાં પણ કહું છું, વાઘશીરમાં પણ 100%ની ગેરંટી સાથે અહીંથી ક્વેશ્ચન હશે પ્રોજેક્ટના. અહીંયા જેટલી પણ માહિતી આપી છે ને બધી યાદ રાખજો, કેમ કે વાક્યવાળા ક્વેશ્ચન પણ આવી શકશે. હવે ક્લાસ 1-2ની એક્ઝામ આવશે, તો વાક્યવાળા ક્વેશ્ચન ઉપર પણ ફોકસ કરતા રહેવાનું છે. તો આમાં જેટલી પણ માહિતી આપી છે એ બધી યાદ રાખવાનો પ્રયત્ન કરજો, બરાબર. આ ક્લાસ 1-2 વાળાને ખાસ કહું છું, બરાબર. બાકી psi constable વાળા પણ ફોકસ કરશે જ. મહાકુંભ મેળાની શરૂઆત કઈ તિથિના રોજ થઈ? હવે જો આપણને ખબર છે, આપણે શું યાદ રાખ્યું હોય તારીખ 13 જાન્યુઆરી શરૂ થયો સાહેબ, પણ તારીખનું પૂછે. આ લોકો શું કરે psi constable માં, બરાબર, psi constable માં તિથિ પૂછે ઘણીવાર. એકવાર બંધારણની તિથિ પૂછી હતી કે bandharan કઈ તિથિ અમલમાં આવ્યું. સો આવી જ રીતે તમને ક્વેશ્ચનમાં પૂછી શકે ભાઈ આ મહાકુંભ મેળો કઈ તિથિએ શરૂ થયો? આપણે તિથિ તો યાદ ન રાખી હોય તો હું યાદ રખાવી દઉં, પોષ પૂર્ણિમા હતી, બરાબર, ત્યારે શરૂ થઈ ગયું 13 જાન્યુઆરીએ, બરાબર, પોષ પૂર્ણિમા હતી ત્યારે આ થયું હતું, બરાબર. સો ખીયરના એક દિવસ અગાઉ પોષ પૂર્ણિમા હતી, બરાબર. મારા ખ્યાલથી ઘણાની બહેનોએ સ્ટેટસ પણ મૂક્યા હતા, બરાબર. સો 13 જાન્યુઆરી 2025ના રોજ પોષ પૂર્ણિમાના અવસર ઉપર છે, બરાબર, આ મહાકુંભ મેળાની શરૂઆત કરવામાં આવેલી હતી. ઓકે, સમાપન ક્યારે થશે? 26 ફેબ્રુઆરી થશે. આશરે 40 દિવસ સુધી છે, બરાબર, 40 દિવસ સુધી ચાલવાનો છે આ મહાકુંભ મેળો, બરાબર. અને શરૂઆત ક્યાં થઈ છે? તો કે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતેથી છે, બરાબર, આ શરૂ થયો છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. ઓકે, બીજી વસ્તુ, મહાકુંભ મેળો દર કેટલા વર્ષે આવે એવો ક્વેશ્ચન આવી શકે છે. દર 12 વર્ષે આવે છે, બરાબર, એ આપણે યાદ રાખીશું. મહાકુંભ મેળો દર કેટલા વર્ષે આવે? તો કે દર 12 વર્ષે આવે છે. અહીંયા મહાકુંભ મેળાની અંદર બીજી 2-3 ડેવલપમેન્ટ થઈ છે એ યાદ રાખશું, જેમ કે ફોન પે અને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ, બરાબર, આ બંનેએ વીમો શરૂ કર્યો છે, બરાબર, મહાકુંભ મેળા માટે. તમે ટ્રેનમાં જાઓ છો તો તમારો અકસ્માત થાય છે, અથવા તો બસમાં જાઓ છો, બરાબર, તો તમારો અકસ્માત થાય છે. તો બસ અને ટ્રેન માટેનો વીમો છે, પ્લેન માટેનો નથી, બરાબર. તો બસ અને ટ્રેન માટે તમને અહીંયા વીમો આપે છે, બરાબર. 59 રૂપિયા તમારે પ્રીમિયમ આપવાનું છે આના માટે, બરાબર. અને તમને 1 લાખનું કવર મળશે. માની લો કે ટ્રેનમાં જાઓ છો તમે લોકો અને કંઈક ઈજા થઈ અથવા તો ઈજાના કિસ્સામાં 50,000 સુધીની સારવારનું કવર છે અને અકસ્માતમાં 1 લાખનું કવર છે. મીન્સ કે મૃત્યુ કે એવું કંઈ થાય, બરાબર, તો 1 લાખનું કવર મળે છે પરિવારને. ક્લિયર? તો આ વસ્તુ છે. બાકી મહાકુંભ મેળા માટે કુંભવાણી ચેનલની શરૂઆત કોણે કરી હતી? તો કે આકાશવાણીએ કરી છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. ઓલ ઇન્ડિયા રેડિયોનું નામ બદલાઈને આકાશવાણી થઈ ગયું, એ બધાને ખબર હોવી જોઈએ. નેશનલ યુથ ફેસ્ટિવલનું નામ બદલી નવું નામ શું રાખવામાં આવ્યું છે? બરાબર, તો નેશનલ યુથ ફેસ્ટિવલ જે છે, બરાબર, હવે તમે નેશનલ યુથ ફેસ્ટિવલ સર્ચ કરશો ને 2025નો, તો તમને ક્યાંય નહીં મળે, બરાબર. દર વર્ષે નેશનલ યુથ ફેસ્ટિવલ થતો હોય છે, બરાબર. અને આ વખતનો જે નેશનલ યુથ ફેસ્ટિવલ છે એ ન્યૂ દિલ્હીમાં, બરાબર, ભારત મંડપમ ખાતે થયેલો છે. ક્યાં થયો છે? ન્યૂ દિલ્હીમાં ભારત મંડપમ ખાતે નેશનલ યુથ ફેસ્ટિવલ છે એનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, સો દર વર્ષે છે આ નેશનલ યુથ ફેસ્ટિવલ છે એનું આયોજન થતું હોય છે. હવે આનું નામ બદલી નાખ્યું છે વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ, બરાબર, યુવા નેતા સંવાદ, વિકસિત ભારત યુવા નેતા સંવાદ એવું ગુજરાતી કરી શકીએ આપણે, બરાબર. તો આ ઓપ્શન બી આપણો જવાબ થશે, બરાબર. નેશનલ યુથ ફેસ્ટિવલનું નામ બદલી, બરાબર, અને નવું નામ શું રાખ્યું છે? તો કે ભાઈ વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ છે, આ એનું નવું નામ રાખેલું છે. ઓકે, બાકી આ ડાયલોગ છે એનું આયોજન નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે થશે. રાષ્ટ્રીય યુવા દિવસ દર વર્ષે 12 જાન્યુઆરી ઉજવે છે, સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિને. આ વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ છે એ ભારતના રમત ગમત અને યુવા બાબતોનું મંત્રાલય છે એમના દ્વારા આનું આયોજન કરવામાં આવશે. 3000 જેટલા યુવાઓ છે એને આ વિકસિત ભારત યંગ લીડર ડાયલોગની અંદર સ્થાન મળશે, બરાબર. આ વિકસિત ભારત ચેલેન્જ ટુર્નામેન્ટ છે ટોટલ 4 ચરણમાં થશે. ક્વિઝ હશે, એસે એટલે કે નિબંધ લેખન હશે, સ્ટેટ લેવલની કોમ્પિટિશન હશે અને નેશનલ ચેમ્પિયનશિપ પણ હશે, બરાબર. તો ટોટલ 4 લેવલે અહીંયા સ્પર્ધાઓ થશે, બરાબર, 4 ચરણની અંદર થશે અને બરાબર લાસ્ટમાં રિઝલ્ટ પણ આપે છે. સો અત્યારે આપણે એટલું યાદ રાખીશું કે આ વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ આ એનું નવું નામ છે નેશનલ યુથ ફેસ્ટિવલનું, બરાબર. અત્યારે તમે 2025 કરીને આ સર્ચ કરવા જશો તો ભાગ્યે ક્યાંક મળશે, બરાબર. બાકી અત્યારે પ્રમોટ છે આને જ કરે છે, આ નવું નામ છે એનું, બરાબર, વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ એનું નવું નામ કરી દીધું છે. ભૂનીર પોર્ટલનું નિર્માણ કોણે કરેલું છે? બે સંસ્થાઓએ મળીને કર્યું છે, રાષ્ટ્રીય સૂચના વિજ્ઞાન કેન્દ્ર અને કેન્દ્રીય ભૂજળ પ્રાધિકરણ, બંને મળીને કર્યું છે. એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. તો ભૂનીર પોર્ટલ છે એનું નિર્માણ છે એ રાષ્ટ્રીય સૂચના વિજ્ઞાન કેન્દ્ર અને કેન્દ્રીય ભૂજળ પ્રાધિકરણે કરેલું છે. રાષ્ટ્રીય સૂચના વિજ્ઞાન કેન્દ્ર છે એ ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, જ્યારે કેન્દ્રીય ભૂજળ પ્રાધિકરણ છે જળશક્તિ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. તો પોર્ટલનું લોન્ચિંગ કોને કર્યું છે? તો પોર્ટલનું લોન્ચિંગ કર્યું છે, બરાબર, ભૂનીર પોર્ટલનું નિર્માણ લોન્ચિંગ કર્યું છે? જળશક્તિ મંત્રાલય. એ પણ યાદ રાખીશું, જળશક્તિ મંત્રાલય એનું લોન્ચિંગ કરેલું છે. થોડાક આવા જ પોર્ટલો તમને યાદ રખાવી દઉં, બરાબર? જેમ કે શેરની પોર્ટલ યુજીસીએ લોન્ચ કર્યું છે, બરાબર? પ્રવાહ એપ લોન્ચ કર્યું છે, બરાબર? એ આરબીઆઈ લોન્ચ કર્યું છે, બરાબર? ઈ સાક્ષી છે એમપી લાડ્સે શરૂ કર્યું છે, બરાબર? એમપી લાડ્સ દ્વારા શરૂ કર્યું. સી વિજિલ છે ચૂંટણી પંચે શરૂ કરેલું છે, C vigil. Okay, C vigil એક એક્સરસાઇઝ પણ છે, પણ એના ઉપર ફોકસ નથી આપણું, બરાબર? સી વિજિલ છે, બરાબર, એ ચૂંટણી પંચે શરૂ કરેલું પોર્ટલ છે. સંજ્ઞાન એપ છે રેલવે પ્રોટેક્શન ફોર્સે શરૂ કર્યું છે. લોકપથ મોબાઈલ એપ છે એ મધ્યપ્રદેશે શરૂ કર્યું છે. સેવા અને સારથી પોર્ટલ સેબીના પોર્ટલ છે, બરાબર? પછી ગરુડાક્ષી હમણાં જ ગઈકાલે વાત કરી હતી, કર્ણાટકની પોલીસે શરૂ કર્યું છે ઓનલાઈન એફઆઈઆર માટે. અને ભારત પોલ પોર્ટલ આ સીબીઆઈ શરૂ કર્યું છે, આ પણ એક બે દિવસ પહેલાં જ જોયેલું છે. ઓકે, સો આવા ઘણા બધા પોર્ટલો છે, મને જેટલા અગત્યના લાગ્યા છે રિવિઝન કરાવતો જાઉં છું, બાકી આવા બીજા પણ ટોપિક એડ કરી શકે રિવિઝનમાં, બરાબર? સો અહીંયા એક આવા લાગતા વળગતા પોઈન્ટ હોય ત્યાં હું ટુ the point તમને રિવિઝન કરાવું છું. જેમ કે હમણાં ઇન્ડેક્સનું રિવિઝન કરાવ્યું, સાથે સાથે અહીંયા પોર્ટલનું રિવિઝન થઈ ગયું, બીજી વાર થયું છે, પહેલી વાર કદાચ તમે વિડીયો ન જોયો તો અગાઉ પણ આપણે એકાદ વાર કરેલું છે. ચંદુબી મહોત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? ચંદુબી મહોત્સવ છે આસામ રાજ્યમાં ઉજવાય છે અને હાલમાં આની ઉજવણી થઈ ચૂકી છે. તો હાલમાં 2025માં ચંદુબી મહોત્સવની 15મી આવૃત્તિ હતી, બરાબર? અને ચંદુબી મહોત્સવ છે ક્યાં ઉજવાય છે? આસામ રાજ્યની અંદર ઉજવાય છે. છેલ્લા 10એક વર્ષથી તો ઉજવાય જ છે, બરાબર? આસામ રાજ્યના કામરૂપ જિલ્લામાં ઉજવાય છે. કયા જિલ્લામાં ઉજવાય છે એવું વાક્ય પણ આપે GPSC વાળા, તો ચંદુબી ઝીલના કિનારે આ કામરૂપ જિલ્લાની અંદર આસામ રાજ્યમાં ઉત્સવ ઉજવાય છે. કામરૂપ જિલ્લો એનું નિર્માણ કેવી રીતે થયું? તો કે 1897માં એક ભૂકંપ આવ્યો આસામમાં, તો એ ભૂકંપ દરમિયાન એનું નિર્માણ થઈ ગયું. બાકી આસામ બીજા કયા કારણોથી ચર્ચામાં હતું? આસામના મુખ્યમંત્રી હેમંતા બિસ્વા શર્મા છે એ ભૂટાનના રાષ્ટ્રીય દિવસમાં ભાગ લેવા માટે ત્યાં ગયા હતા, બરાબર? અને લીડ્સ ઇન્ડેક્સ એમાં આસામ છે ઉત્તર પૂર્વના રાજ્યની કેટેગરીમાં પ્રથમ સ્થાન પર હતું. તો આ બધા એવા પોઈન્ટ છે જે આસામ રાજ્ય સાથે સંકળાયેલા છે અને ખૂબ જ અગત્યના છે, આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ક્લિયર? એક જ મિનિટ, માઇક થોડુંક સરખું કરી લો, ખબર નહીં અવાજ કેવો આવ્યો છે હવે આજના વિડીયોમાં. ચાલો, એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ એમણે પોતાનો કેટલામાં સ્થાપના દિવસ ઉજવ્યો છે? 15મી જાન્યુઆરીએ સ્થાપના દિવસ હતો, બરાબર? સો 15મી જાન્યુઆરી એમનો કેટલામો સ્થાપના દિવસ હતો? 15મી જાન્યુઆરી 150મો સ્થાપના દિવસ હતો. તો ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ ગુજરાતી થાય ભારતીય હવામાન વિભાગ, 15 જાન્યુઆરીએ, બરાબર, 150મો સ્થાપના દિવસ ઉજવેલો, બરાબર? તો 150મો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. 1875માં આઈએમડીની સ્થાપના થઈ હતી. ભારતીય હવામાન વિભાગ 1875માં સ્થપાયેલો હતો. અત્યારે એને 150 વર્ષ પૂરા થઈ ચૂક્યા. નવી દિલ્હી ખાતે આનું મુખ્ય મથક આવેલું છે. 150મા સ્થાપના દિવસના અવસર ઉપર, ગણતંત્ર દિવસના અવસર ઉપર વિશેષ ઝાંખી પણ કાઢશે ભારતીય હવામાન વિભાગ. બે પ્રશ્ન હું ડેઈલી પૂછું છું તમને. ચલો, આજના વિડીયોમાં પણ ક્વેશ્ચન પૂછી લો, બરાબર? સૌથી પહેલાં તો ગણતંત્ર દિવસ છે, બરાબર? એમાં આપણા ચીફ ગેસ્ટ, બરાબર, મુખ્ય અતિથિ, ગુજરાતીમાં કહીએ તો મુખ્ય અતિથિ, બરાબર? તો મુખ્ય અતિથિ કોણ બનશે આ વખતે એ તમારે મને કહેવાનું છે. ઇન શોર્ટ, કયા દેશના રાષ્ટ્રપતિને આમંત્રિત કર્યા છે અને દેશના રાષ્ટ્રપતિનું નામ આવડે તો લખવાનું છે, બરાબર? બાકી દેશનું નામ તો લખવાનું જ છે કે આ દેશના રાષ્ટ્રપતિને આમંત્રિત કરેલા છે, બરાબર? સો એક આ પ્રશ્ન અને બીજો, 15મી જાન્યુઆરીએ આ ઉપરાંત બીજા કયા દિવસની ઉજવણી કરેલી હતી, બરાબર? સો એ પણ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર, બરાબર? આ તો ભારતીય હવામાન વિભાગનો સ્થાપના દિવસ છે. બાકી આ સિવાય પણ કોઈ દિવસની ઉજવણી 15મી જાન્યુઆરી કરેલી હોય, બરાબર, તો એ દિવસનું નામ તમારે લખવાનું છે કોમેન્ટ બોક્સની અંદર, બરાબર? સો બે પ્રશ્નો આજના દિવસમાં તમારા માટે, બરાબર? અને ચલો, એ જે દિવસની ઉજવણી કરેલી છે 15મી જાન્યુઆરી, એક વધારાનો એક્સ્ટ્રા, બરાબર? જે દિવસની ઉજવણી કરેલી છે, બરાબર, તો એ દિવસની ઉજવણી ભારતના કયા રાજ્યમાં કરેલી છે એ પણ તમારે મને કહેવાનું છે. આટલી હિન્ટ આપી દીધી, હવે તમારે મને આન્સર આપવાનો છે. ક્લિયર? તો આ 2 થી 3 પ્રશ્નો થઈ ગયા આજના વિડીયોમાં. ડેઈલી હું પૂછું જ છું, બરાબર? અને ઘણા લોકો કોમેન્ટ કરે જ છે. તો એક નાનકડી ઓનલાઈન ટેસ્ટ જેવું થઈ જાય ચાલુ વિડીયો, બરાબર? તમે કોમેન્ટ આપો, બરાબર, તો મજા આવે થોડુંક વાંચવાની કે છોકરાઓ બધું યાદ રાખે છે, બરાબર? ચાલો, હાલમાં જ ઉજવવામાં આવેલ રાષ્ટ્રીય યુવા દિવસની થીમ શું હતી? તો વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ છે. આને એક થીમ તરીકે પણ કન્સિડર કરી શકાય. હાલમાં જ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર એમણે કયા દેશની વિદેશ યાત્રા કરી? તો વિદેશ મંત્રી એસ જયશંકર છે એ સ્પેનની વિદેશ યાત્રા પર ગયા હતા. વાર્ટન ઇન્ડિયા ઇકોનોમિક ફોરમ 2025નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો વાર્ટન ઇન્ડિયા ઇકોનોમિક ફોરમ 2025નું આયોજન મહારાષ્ટ્રના મુંબઈમાંથી. ઉદ્ઘાટન કર્યું કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, વાણિજ્ય ઉદ્યોગ મંત્રી છે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ. ભારતે હાલમાં જ રાફેલ નામના વાવાઝોડાના લીધે કયા દેશને માનવીય સહાયતા કરી છે? રાફેલ નામના વાવાઝોડાના લીધે ક્યુબાને ભારતે માનવીય સહાયતા મોકલી છે. હ્યુમન એડ મોકલવામાં આવી છે ક્યુબામાં. ગાન નગાઈ મહોત્સવ એની ઉજવણી કયા રાજ્યમાં થઈ છે? ગાન નગાઈ મહોત્સવ છે મણિપુર રાજ્યમાં ઉજવાયેલો છે, બરાબર? આ એક પ્રકારનો લણણીનો તહેવાર છે. જેમ કેમ તમિલનાડુમાં પોંગલ ઉજવાય છે, એવી જ રીતે અહીંયા એની સાથે મણિપુરમાં પણ ઉજવાય છે. મેં ઘણા બધા તહેવારો કીધા હતા, એમાંથી અમુક રહી ગયા હોય તો આવી રીતે વન લાઇનરમાં લઈ લઉં, બરાબર પાછો. સો ગાન નગાઈ મહોત્સવ છે મણિપુરમાં ઉજવાય છે. હાલમાં જ કયા દેશની પત્રિકા દ્વારા ભારતના નીરજ ચોપરા છે, બરાબર, એને વર્ષના સર્વશ્રેષ્ઠ ભાલાફેંક ખેલાડી છે, બરાબર, એના તરીકે પસંદ કરવામાં આવે છે? તો અમેરિકા છે, એની ટ્રેક એન્ડ ફિલ્ડ ન્યૂઝ છે, એમના દ્વારા 2024 માટે એમને આ વર્ષના સર્વશ્રેષ્ઠ ભાલાફેંકના ખેલાડી તરીકે પસંદ કરવામાં આવ્યા છે. તો અમેરિકાની મેગેઝિન છે, આન્સર આવશે અમેરિકા. વોટર 360 સંમેલનનું આયોજન કયા સ્થળે થયું? આ છત્તીસગઢના રાયપુર ખાતે થયું વોટર 360 સંમેલન. ઓકે. અસ્થમાની ઓળખ કરતી મોબાઈલ એપ્લિકેશન સિપ એર, આનું નિર્માણ કોણે કર્યું છે? તો સિપ્લા દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે. સિપ્લા છે એક ફાર્મા કંપની છે, બરાબર, સો એણે નિર્માણ કરેલું છે. હાલમાં જ ઉજવવામાં આવેલ વિશ્વ હિન્દી દિવસની થીમ શું છે? Global Voice for Unity and Cultural Pride, આ વિશ્વ હિન્દી દિવસની થીમ છે. વિશ્વ હિન્દી દિવસ ક્યારે જતો રહ્યો? 10 જાન્યુઆરીએ ગયો. ઓકે. બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન વિરોધી કાયદો કયા રાજ્યએ 46 વર્ષ બાદ ફરી લાગુ કર્યો છે? તો બળજબરીપૂર્વક થતા ધર્મ પરિવર્તનનો વિરોધ કરતો એક કાયદો છે એ આસામ રાજ્ય, સોરી, અરુણાચલ પ્રદેશની સરકારે ફરી વખત લાગુ કરેલો છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે પોલીસ કર્મી અને આર્મીની ભરતીની ટ્રેનિંગ માટે પાર્થ અથવા તો પર્થ યોજના, બરાબર, પર્થ અથવા તો પાર્થ યોજના, જે રીતે પ્રોનાઉન્સિએટ કરો એ મારા ખ્યાલથી પર્થ યોજના નામ આપેલું છે, બરાબર, તો આન્સર આવશે મધ્યપ્રદેશ. તો આ સાથે જ આપણે અહીંયા આજના વિડીયો છે એને 16મી જાન્યુઆરીના વિડીયોને વિરામ આપી દઈએ અને જેટલા પ્રશ્નો પૂછ્યા છે I hope કે સૌ કોમેન્ટમાં આન્સર આપવાનો પ્રયત્ન કરે, બરાબર. બાકી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, બરાબર, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.